ધોરણ 10 તેમજ ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહ તથા સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ પરીક્ષાની સારી રીતે તૈયારી કરી શકે એ માટે ahmedabad શહેર DEO દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. સંપર્ક સેતુ નામની એપ મારફતે DEO કચેરી દ્વારા એક ડિજિટલ પ્રશ્ન બેંક સોલ્યુશન લોન્ચ કરાઈ, જેમાં તમામ અગત્યના પ્રશ્નો અને તેના જવાબોનો સંગ્રહ છે. આ પ્રશ્ન બેંકમાંથી વિદ્યાર્થીઓ સારું પરિણામ મળે એ રીતે તૈયારી કરી શકશે એવો વિશ્વાસ વ્યક્ત કરાયો છે.
ગત વર્ષે પ્રશ્ન બેંક 2024 બહાર પાડી, સમગ્ર ગુજરાતમાં હજારો વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી નીવડી અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. તેને ધ્યાને લઈ આ વર્ષે ahmedabad શહેરના અનુભવી નિષ્ણાત શિક્ષકોનો અનુભવનો લાભ લઈ તેમણે સમયદાન આપી અને ધોરણ 10ના મુખ્ય 6 વિષયો, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 6 વિષય અને ધોરણ 12 સામાન્ય પ્રવાહના 8 વિષય, 19 એક સબ્જેક્ટનું ખૂબ જ મહત્ત્વનું, જેને કહેવાય કે પ્રશ્ન બેંક સ્વરૂપનું મટીરિયલ તૈયાર કર્યું છે. આ પ્રશ્ન બેંક વિદ્યાર્થીઓને આગામી બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી પુરવાર થશે એમનો અમને વિશ્વાસ છે. સાથે સાથે દરેક સબ્જેક્ટના બે બે પ્રશ્નપત્રો પણ સ્પેસિમેન પેપર તરીકે તેઓએ તૈયાર કરી આપ્યા છે. ડિજિટલ ઇન્ડિયાના માનનીય પીએમ સાહેબના જે સ્વપ્નને જે રીતે વેગ અત્યારે ચારે બાજુ મળી રહ્યું છે, તે રીતે ahmedabad શહેરની અમારી ટીમ દ્વારા પણ આ ડિજિટલ ઇન્ડિયાના ભાગરૂપે વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારનો આર્થિક ખર્ચ ન કરવો પડે તે રીતે મોબાઈલમાં જ એમને આ ડિજિટલ પ્રશ્ન બેંક મળી રહે તે પ્રકારનો આ પ્રયાસ કરવામાં આવ્યો છે. અને ગત વર્ષની અમારી આ સફળતાને ધ્યાને લઈ આ વર્ષે અમે વધુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો ઉપર કેવી રીતે વિદ્યાર્થીઓને ભાર આપી શકાય તે બાબતે અમારા જે સબ્જેક્ટ એક્સપર્ટ છે એ સબ્જેક્ટ એક્સપર્ટ ટિપ્સ દ્વારા પણ વિડીયો સ્વરૂપે જે વિદ્યાર્થીઓ સાથે અમારી DEO ahmedabad સિટીની યુટ્યુબ ચેનલ પર ગયા વર્ષે પ્રશ્ન બેંક સોલ્યુશનના ભાગરૂપે જેમ જોડાયા હતા તેમ આ વર્ષે પણ પ્રશ્ન bank solutions subject expert tips તરીકે અમારા જે સબ્જેક્ટ એક્સપર્ટ છે એ DEO ahmedabad સિટીની યુટ્યુબ ચેનલ પર પણ જોડાયેલા છે. એટલે સોલ્યુશન્સ પણ વિદ્યાર્થીઓને યુટ્યુબ ચેનલ દ્વારા ગયા વર્ષથી જ અમે શરૂ કર્યું છે, તે આ વર્ષે પણ મળશે. સાથે સાથે આ ડિજિટલ પ્રશ્ન બેંક જે છે એ એમને ડિજિટલ સ્વરૂપે મળશે.
સાથે જ DEO કચેરી દ્વારા શહેરમાં આવેલી શાળાઓને શોધવામાં વિદ્યાર્થીઓ તથા વાલીઓને પડતી મુશ્કેલી દૂર કરવાનો પ્રયાસ કર્યો છે. હવે એપ મારફતે કોઈપણ વિદ્યાર્થી અને વાલી શહેરમાં આવેલી શાળાઓને આંગળીના ટેરવે શોધી શકશે. એટલું જ નહીં, શાળાનો સંપર્ક પણ કરી શકશે. આ એપમાં 2000 જેટલી શાળાઓને સમાવી લેવાઈ છે.
વિદ્યાર્થીઓ, વાલીઓ, શાળાઓ સંચાલકો અને એવા દૂરના વિદ્યાર્થીઓ કે જે ahmedabadમાં કોઈ શાળાને જ્યારે શોધતા હોય તો ગૂગલ મેપિંગમાં એમને સ્કૂલનું એડ્રેસ અને લોકેશન મળી જાય. એટલું જ નહીં, એ શાળાનો પ્રિન્સિપાલનો કોન્ટેક્ટ નંબર, સાથે સાથે એનું એડ્રેસ અને ટ્રસ્ટીનો પણ કોન્ટેક્ટ નંબર, એટલે કે ahmedabad શહેરની તમામ શાળાઓને જોડતી એક કડી સ્વરૂપે અમારી ahmedabadની અમારી શહેરની ટીમ, સંકલન સમિતિ ahmedabad શહેર દ્વારા આજે ડિજિટલ ઇન્ડિયાના માનનીય પીએમ સાહેબના સ્વપ્નના ભાગરૂપે આ ડિજિટલ ડાયરી સંપર્ક સેતુ એપ લોન્ચ કરી છે. આ એપ જે છે એ પ્લે સ્ટોરમાંથી તમે એને લોન્ચ કરી શકો છો, એને ડાઉનલોડ કરી શકો છો અને તેના દ્વારા તમે કોઈ પણ જે પ્રિન્સિપલ હોય, કોઈ સ્કૂલ હોય, તેનો સીધો કોન્ટેક્ટ કેવી રીતે કરી શકાય છે. તમે માત્ર એરિયાનું નામ લખશો, એ સપોઝ ગોમતીપુર, તો ગોમતીપુરના એરિયાની અંદર તમારે જેટલી પણ શાળાઓ આવે તો સીધી સર્ચ થઈ શકે. એટલે કોઈ એરિયાના નામ ઉપરથી, સ્કૂલના નામ ઉપરથી શાળાના પ્રિન્સિપાલનો કોન્ટેક્ટ કરવો હોય, ટ્રસ્ટીનો કોન્ટેક્ટ કરવો હોય, અથવા તો તમારે એ ગૂગલ મેપમાં એનું એડ્રેસ, લોકેશન જોઈતું હોય તો એ પણ તમને મળી શકે છે. એટલે ahmedabad શહેર દ્વારા આ એક કરવામાં આવેલું આ ઇનિશિયેટિવ, અમારી ટેકનિકલ ટીમને હું અભિનંદન આપું છું, ધન્યવાદ પાઠવું છું. અમારી શિક્ષણની મારી જે EIADIની ટીમ છે એમને પણ, અમારી સંકલન સમિતિનો જેમણે પણ મને સહકાર મળ્યો છે એ બધાને હું ધન્યવાદ પાઠવું છું કે આ એક એવું પગલું છે કે હાલના જે ડિજિટલ ડાયરી જે છે એ મોબાઈલમાં સીધી એપ સ્વરૂપે આવી જાય, એટલે કોઈ પ્રકારે હાર્ડ કોપી રાખવાની જરૂર ન પડે અને સતત અપડેટ કરી શકાય. તે માટે અમે શાળાઓ દ્વારા જ્યારે પણ અપડેટ કરવું હોય ત્યારે DO કક્ષાએ એમણે રજૂઆત આપવાની રહે. કોઈ રિટાયર્ડ થાય અથવા જગ્યા ખાલી થાય, પ્રિન્સિપાલ બદલાઈ જાય, તો એ માહિતી જ્યારે આપશે ત્યારે અમે એને અપડેટ કરી દઈશું. એટલે એ રીતે જોવા જઈએ તો ડિજિટલ ઇન્ડિયાનું જે માનનીય PM સાહેબનું સ્વપ્ન પણ આમાં સાકાર થાય. ahmedabad શહેરની શાળાઓ 2000થી વધુ શાળાઓ છે, એટલે 2000થી વધુ શાળાઓ, પ્રાઇમરી સ્કૂલ પણ ઇવન આમાં ટેલિફોનિક તમે કોન્ટેક્ટ કરી શકો છો.